આ જગતની બોનું આવી સુરેશભાઈ આજ મારી બેનને આટલી બધી વાર ચમ લાગી?
બાપો,
હે તું બંધ થઈ જા બોન, બસ બંધ થઈ જા. મારી બોનને મારે બોલાવવી પડશે. હે તારા ભલાને આટલી બધી વાઈટ બોલે? હે આ તને ગાડીઓ લેવા મેકલવી પડે મારે. હે હાલ હાલ હાલ,
બધા થોડા થોડા સાઈડમાં આવ્યા.
મારી ધર્મની મારેલી બેનની વાત કરું છું, પેલા બીજાની વાત નથી કરતો.
બાપો બાપો, જેવો મારો બાર બીજનો ધણી જેવો.
કે જેથી મારી પોતાની ખસી ને
આહા
તેથી મારી એને હાથ ચાલ્યો હતો. આ ઈ બેનની વાત કરું છું બેન.
બાપો,
રાવણ દેવ શરૂઆતમાં કીધું ને કે ભયું ખૂટ્યા, મામા ખૂટ્યા.
આહા, જેવો બાપો.
હે
દાદા તમને સગુણા બા કેવા વાલા લાગે. એ દાદા મારા, દાદા તમને સગુણા.
બેન અને ભાઈનો પ્રેમ અતૂટ બંધન છે સાહેબ. જેને ભાઈ નો હોય બેનને ખાલી એટલું પૂછો કે તાર ભાઈ છે, એટલે સાહેબ એની મોઢામાં જીભ ન ઉપડે, એની આંખમાંથી આંસુડા પડે હોય. એવી આંખ આંખ દીકરીઓ બેઠી છે જેને માડી જાયો વીરો નહીં હોય, ભાઈ નહીં હોય. ભાઈ એના ખંભે કોક દી હાથ મૂકીને કહેજો કે તારે માડી જાયો ભાઈ છે, એટલે એની મોઢામાંથી જીભ ન ઉપડે સાહેબ, એની આંખના પાંપણા ભીના થઈ જાય ને એટલે ખબર પડી જાય કે આ માડી જાયો વીર નથી, આનો ભાઈ નથી બાપ.
રાવણ દેવ, આ તો મારી નાની પણ હજી મારી મોટી બેન તો આ બેઠી છે.
હા હા હા.
આ તો મારી ચક્કુ આવી, મારી મુક્તિ આ બેઠી.
લાસા સગુણા,
આ જગતમાં મારું તેથી કોઈ નતું, તેથી આ બે
જેને વાલ કર્યા છે ને સાહેબ, એ મારા બાર બીજના ધણી એવી બહેનોને પ્રેમ કર્યો છે, વાલ કર્યા છે. અડધી રાતે કદાચ મારા વીરને યાદ કરે ને જો ઘોડાની માથે મારો બાર બીજનો ધણી ભમરિયો ભાલો લઈને બાગડતા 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 આવે નહીં ને તો મારો લીમડા વાળો ધણી ન કહેવાય બાપ. બોલો. એ એવી બેની સગુણા પુકારે વિરાતન વન વગડે. એ વન વગડે જેની બેની લૂંટાણી હોય ને એટલે એને કોઈ યાદ ન આવે, પોતાનો માડી જાયો વીર યાદ આવે, પોતાનો ભાઈ યાદ આવે કે આજ મારો ભાઈ હોય ને તો દુનિયાની અંદર જેની માથે વિપત પડે, દુશ્મનના કદાચ તલવારના ઘા મારે જો મારો બાર બીજનો ધણી ન આવે ને તો જગતની અંદર મારો સંધુ ભગતની ભક્તિનો લીમડા વાળો દેવ ન કહેવાય બાપ.
રાવણ દેવ, જેથી મારા પોતાના હોય તે છોડી દીધો તો મને, અને આને મારા માટે શું કર્યું છે? આના કદાચ મારા સાંભળાના સીવડા જોડા તોય ઓછું પડે એવું છે દેવ.
અને જેથી બેન પોતાની જનેતા કરતા વિશેષ હોય ને ઈ કે છે કેવું, દાદા મારા ચામડાની સીવડાવું રામા પીર તારી મોજડી, તોય મારા વીરા તારું ઋણ નો રે ચૂકવાય રે લીમડા રે વાળા. વીરા મારા સામડાની શિવડાવું જોને તારી મોજડી.
એ ભાઈ ક્યારે યાદ આવે? જેથી પોતાની જનેતા બેન જેથી એમ કહેવાય છે સોરીના મંગળ ચાર ફેરા ફરતી હોય અને માંડવાની નીચે એમ કહેવાય છે ને કે કોઈ એમ બામણ હોય એમ કહે છે ભૂદેવ કે જવતલીઓ કોઈ આવીને પોતાની બેનના જવતલ હોમે જેને માડી જાય વીર ન હોય, પોતાનો ભાઈ ન હોય, જવતલીઓ ન હોય ને એની આંખમાંથી સો ધારા આહુડા પડે બાપ બાપ બાપ. અને તેથી આંખમાંથી આહુડા પડતા હોય ને જેથી ક્યાં નજર કરે? અહીં લીમડાની અંદર થડમાં નજર કરે ને એટલે મારો હિન્દુઓ પીર દેખાય ને બેનને કહે છે, બેન રોઈશ નહીં મારી દીકરી, એ તારો માડી જાયો નથી, તારો કોઈ જવતલિયો નથી, પણ કદાચ તારા જવતલ હોમવાનો સમય થાય ને કદાચ મારા લીમડા વાળાના નામની ભક્તિ કરી છે ને બંદગી કરી છે ને મારા નામની જ્યોત જલાવી છે ને બે અગરબત્તી કરી છે, એ તારા દુઃખમાં ભાગ્યો બનીને જો તારા જવતલ હોમવા ન આવું ને તો તો દુનિયામાં હું લીમડા વાળો દેવ તારો બાર બીજનો ધણી ન કહેવાય બાપ, કહેવાય બાપ. વીરા તારી વિના રે જવતલ મારા કોણ હોમશે? વીરા તારી વિના હવે મારા જવતલ કોણ હોમશે? મારા મારી જાયા. અને કદાચ મને હાહારિયાની અંદર દુઃખ પડશે, મારે તો માવતર નથી મારા વીરા, અને માવતર વિનાની હું કદાચ હાહારિયામાં જઈશ ને કદાચ મને ત્યાં દુઃખ પડશે તો મારી વાર કોણ કરશે મારા વીરા? મારી વારું કોણ કરશે? મારી આજ જગતમાં દુઃખની વેળાયું પડશે તો મારો હાથ કોણ સાંભળશે મારા વીરા? અને સાહેબ દીકરીને જેથી એમ કહેવાય છે કે જેથી એમ કે સોરીના મંગળ સાર ફેરીને જેથી એમ કહેવાય છે કે એને વળાવવાનો સમય થાય ને અને રાતનો સમય બને ને એટલે ઘોડાની માથે પલાણ કરીને ભમરીયો ભાલો હાથમાં લઈ આ લીમડામાંથી મારો બાર બીજનો ધણી એ દીકરીની વારે સડે ને એટલું કે બેટા મને યાદ કરજે, અડધી રાતે જવાબ ન આપું ને તો તો લીમડાના થડમાં બેહું મારે નકામું છે બાપ, છે બાપ. વીરા મારે રક્ષા રે બંધનના તહેવાર આવ્યા, એ નથી મારે રાખડી નો કોઈ બાંધનાર, આજ બેનડી માગે છે એક વીરલો. વીરા, રક્ષાબંધનના તહેવાર આવે અને રક્ષાબંધનના તહેવારમાં મારે રાખડીનો બાંધનાર ન હોય ને તેથી મારો બાર બીજનો ધણી, મારો હિન્દવો પીર, મારા ચંદુ ભગતની ભક્તિનો કહેશે, બેટા રક્ષાબંધનના દિવસે એ દી ઉગે પ્રભાતનો પોર બને, રાજા કરણની વેળા થાય અને તારા ઘરના ઉમરે જો તારો માડી જાયો વીર બનીને એ રાખડીના બંધન ન બંધાવું ને તો દુનિયામાં મને બાર બીજના ધણીને મને લીમડાના થડવાળાને ખોટ પડી જાય બાપ. એ વીરાયમે પાંચ રે બે નડિયું ઘરમાં એકલે.
ભલો.
એ નથી મારે માડી જાયો વીર રે વીરા, આજ બેનડી માગે છે એક વીરલો. એવી બેનડી માગે છે વીરા એક વીરલો. એવી બેનડી માગે છે વીરા એક વીરલો. એવી બેનડી માગે છે વીરા એક વીરલો. એવા અમારા ભગતભાઈ અને અજયભાઈને એકવાર જોરદાર તાલીથી વધારી લો. અમારા ભગતભાઈ અને અમારા અજયભાઈ ભાનુભાને હવે એમને સાંભળવાનો લાવો છે ભલામણા. એકવાર જોરદાર તાલીથી વધારી લો અમારા અજયભાઈને, અમારા ભગતભાઈ રાવળદેવને સાહેબ. ધન્યવાદ, ધન્યવાદ.